નમસ્કાર મિત્રો, ટોટલ કિસાન ખબરમાં હું આપ સૌનું દિલથી સ્વાગત કરું છું.
તો ચાલો, જરા પણ સમય બગાડ્યા વગર ફટાફટ નજર નાખીએ આજના ટોપ 10 હેડલાઇન્સ પર. બટાકાની જમીનની ચિંતા, વરસાદની નવી આગાહી, દિવાળી પહેલા પીએમ કિસાનનો હપ્તો, શાકભાજીના લેટેસ્ટ ભાવ, ખેડૂતોનો જીવના જોખમે બનાવેલો રોપવે, મંત્રીમંડળમાં મોટા ફેરફારો, ગેસ અને ડીઝલના ભાવ કેવા છે, વીજળી બિલમાં કેટલી રાહત મળી અને હજારો કરોડના વિકાસ કામોની જાહેરાત.
સારું, તો આ બધો જ સમાચારોની આપણે વિગતવાર વાત કરીએ એ પહેલાં એક નાનકડી વિનંતી. જો તમને અમારું કામ ગમતું હોય તો પ્લીઝ આ વિડીયોને એક લાઇક આપી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તમારો એક એક સપોર્ટ અમારા માટે બહુ જ કિંમતી છે.
ઓકે, તો ચાલો સૌથી પહેલા વાત કરીએ આપણા અન્નદાતા એટલે કે ખેડૂત ભાઈઓ માટેના પાંચ સૌથી અગત્યના સમાચારોની. જો, સૌથી પહેલો અને સાચું કહું તો ખૂબ જ ચિંતાનો વિષય છે. ખાસ કરીને મહેસાણા અને પાલનપુરના જે બટાકા પકવતા વિસ્તારો છે ને, ત્યાંથી આ સમાચાર આવી રહ્યા છે. ત્યાં જમીનની તબિયત દિવસે ને દિવસે બગડી રહી છે. એમાં પીએચ લેવલ 8.0થી પણ વધી ગયું છે અને કાર્બનિક તત્વો ઓછા થઈ ગયા છે. આના લીધે બટાકાની ક્વોલિટી બગડી રહી છે. જો કે આના ઉપાય તરીકે હાઈફાર્મ સો સ્ટેવર્ડ ઇનિશિયેટિવે ફોસ્ફોરિક એસિડ, સલ્ફર અને ઓર્ગેનિક ખાતર વાપરવાની સલાહ આપી છે.
આ ખરેખર એક ગંભીર સમસ્યા છે ને, કારણ કે જમીન બગડે એટલે સીધો જ ફટકો ખેડૂતની કમાણી પર પડે. તો અમારા જે અનુભવી ખેડૂત મિત્રો આ જોઈ રહ્યા છે, એમને મારી ખાસ વિનંતી છે, જમીનને તંદુરસ્ત રાખવા માટે તમે કયા દેશી કે વૈજ્ઞાનિક ઉપાયો અજમાવો છો? તમારો જે પણ અનુભવ હોય એ નીચે કોમેન્ટમાં લખીને બીજા ખેડૂતોને મદદ કરો.
ચલો, હવે વાત કરીએ હવામાનની. હવામાન વિભાગ શું કહે છે? તો સાંભળો, 17થી 19 ઓક્ટોબર સુધી તો આખા રાજ્યમાં વાતાવરણ સૂકું જ રહેશે. પણ ખાસ ધ્યાન આપજો, 20થી 22 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આગામી 7 દિવસ તાપમાનમાં તો કોઈ મોટો ફેરફાર નથી, પણ ખેડૂતોએ પાકની સંભાળ માટે એલર્ટ રહેવું પડશે.
હવે આ આગાહીને ધ્યાનમાં રાખીને પાકના પ્લાનિંગમાં શું ફેરફાર કરી રહ્યા છો? ખાસ કરીને દક્ષિણ ગુજરાતના અમારા ખેડૂત મિત્રો, શું તૈયારીઓ કરી છે તમે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
અને હવે એક એવા સમાચાર જે સાંભળીને તમારા ચહેરા પર સ્મિત આવી જશે. દિવાળી પહેલાં જ સરકાર ભેટ આપવાની તૈયારીમાં છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 21મો હપ્તો છે ને, એ દિવાળી પહેલાં જ આવી જશે એવી પૂરી શક્યતા છે. એટલે કે પૂરા 2000 રૂપિયા સીધા જ તમારા આધાર લિંક્ડ બેંક ખાતામાં જમા થઈ જશે.
ખરેખર આ બહુ સારા સમાચાર છે. દિવાળીના તહેવાર ટાણે જ આ 2000 રૂપિયાની મદદ મળશે તો તહેવારની તૈયારીઓમાં કેટલી મદદ થશે? આ રકમ તમારા માટે કેટલી મહત્વની છે એ અમને જરૂર જણાવજો.
ચાલો હવે જરા શાકભાજી માર્કેટમાં આંટો મારી આવીએ. સૌથી મોટા રાહતના સમાચાર એ છે કે ટમેટા અને ડુંગળીના ભાવ નીચે આવ્યા છે. મોટા કાંદાનો જથ્થાબંધ ભાવ અત્યારે 23 રૂપિયા છે અને ટમેટાનો 20 રૂપિયા પ્રતિ કિલો. બટાકા પણ 24 રૂપિયે કિલો ચાલી રહ્યા છે. મતલબ કે સામાન્ય માણસના રસોડાનું બજેટ હવે થોડુંક સચવાશે.
પણ શું આ એ જ ભાવ છે જે તમારા ગામ કે શહેરના બજારમાં ચાલી રહ્યા છે, કે પછી ત્યાં કોઈ અલગ જ ભાવ છે? અને અત્યારે તમને કઈ શાકભાજીનો ભાવ સૌથી સસ્તો અને સારો લાગે છે? નીચે કોમેન્ટમાં લખો.
હવે જે સમાચાર છે એ ખૂબ જ દુઃખદ અને ચિંતાજનક છે. મહેસાણાના મજેઠી વિસ્તારમાં સરકારી કામ પછી એક 40 ફૂટ ઊંડો ખાડો રહી ગયો છે અને એને પાર કરવા માટે ત્યાંના ખેડૂતોએ પોતાના જીવને જોખમમાં મૂકીને આ ખાટલાનો એક જુગાડુ રોપવે બનાવ્યો છે. રોજ આ રીતે તેઓ પોતાના ખેતરે જવા મજબૂર બન્યા છે.
આ દૃશ્ય જોઈને ખરેખર કાળજું કંપી ઉઠે છે. પોતાનું પેટ ભરવા માટે અન્નદાતાને પોતાનો જીવ દાવ પર લગાવવો પડે, આનાથી મોટી લાચારી કઈ હોઈ શકે? અમે Total Kisan Khabar વતી તંત્રને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આનો કોઈક તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવો. આશા છે કે અમારો આ અવાજ જવાબદાર લોકોના કાન સુધી પહોંચશે.
તો મિત્રો, આ હતા ખેડૂતો સાથે જોડાયેલા પાંચ મુખ્ય સમાચારો. ચાલો હવે આગળ વધીએ અને સામાન્ય જનતાને લગતા જે બીજા પાંચ મોટા અપડેટ્સ છે તેના પર એક નજર કરીએ.
ગુજરાતના રાજકારણમાંથી મોટા સમાચાર આવી રહ્યા છે. મંત્રીમંડળમાં મોટો ફેરફાર થયો છે. કુલ 26 મંત્રીઓએ શપથ લીધા છે અને એમાં હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. ખાસ વાત એ છે કે આ વખતે કેબિનેટમાં 19 નવા ચહેરાઓને તક મળી છે, જેમાં 7 પાટીદાર, 8 ઓબીસી, 3 એસસી, 4 એસટી અને 3 મહિલાઓનો સમાવેશ કરાયો છે.
તો સરકારના આ મોટા ફેરફાર અને નવા મંત્રીમંડળની રચના વિશે તમારું શું માનવું છે? નવી સરકાર પાસેથી તમારી શું અપેક્ષાઓ છે? તમારા વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
હવે વાત કરીએ ઘરના બજેટની. સારા સમાચાર એ છે કે ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે એલપીજીના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો. ભાવ સ્થિર છે. દાખલા તરીકે અમદાવાદમાં ભાવ 860 રૂપિયા છે, જ્યારે સુરત, ગાંધીનગરમાં થોડો ઓછો છે. અને હા, ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને જે 300 રૂપિયાની સબસિડી મળે છે એ ચાલુ જ છે.
તો ગેસ સિલિન્ડરનો અત્યારનો જે ભાવ છે એ તમારા ઘરના માસિક બજેટ પર કેટલી અસર કરે છે? શું આ ભાવ તમને પોસાય છે? અમને જણાવો.
ડીઝલના ભાવમાં પણ રાહત છે. છેલ્લા 10 દિવસથી ગુજરાતમાં ડીઝલનો ભાવ લગભગ 90 રૂપિયા 61 પૈસા પ્રતિ લીટર પર સ્થિર રહ્યો છે. આની પાછળ આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ અને બીજા કેટલાક પરિબળો જવાબદાર છે.
મારો સવાલ એ છે કે ડીઝલના ભાવ સ્થિર રહેવાથી શું ટ્રાન્સપોર્ટના ભાડામાં કે પછી શાકભાજી જેવી બીજી વસ્તુઓના ભાવમાં કોઈ ઘટાડો જોવા મળ્યો છે? તમારા વિસ્તારમાં શું સ્થિતિ છે, જણાવજો. અને હવે વીજળીના બિલમાં પણ એક નાનકડી પણ સારી રાહત મળી છે. સરકારે વીજળી પર જે ફ્યુલ સરચાર્જ લાગે છે એમાં યુનિટ દીઠ 15 પૈસાનો ઘટાડો કર્યો છે. એટલે હવે નવો દર 2 રૂપિયા 30 પૈસા લાગશે. જો તમે 200 યુનિટ વાપરતા હોવ તો તમારા બિલમાં લગભગ 30થી 35 રૂપિયાનો ફાયદો થશે.
હવે ભલે આ રકમ નાની લાગે, પણ આપણે ત્યાં કહેવત છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, તો આ 30-35 રૂપિયાની બચત પણ બચત જ છે. રાજ્યના કરોડો ગ્રાહકોને આનાથી થોડી રાહત તો મળશે જ.
અને હવે આજના છેલ્લા અને સૌથી મોટા સમાચાર. વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આખા ગુજરાતમાં, સાંભળજો આ આંકડો, પૂરા 18,885 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે. આ બધા પ્રોજેક્ટ્સ વિકસિત ગુજરાત 2047ના વિઝનનો ભાગ છે, જેનાથી રસ્તા, પાણી, શિક્ષણ અને આરોગ્ય જેવી સુવિધાઓમાં સુધારો થશે.
બસ, તો આ હતા આજના ગુજરાતના ટોપ 10 સમાચાર. આશા રાખું છું કે આ બધી માહિતી તમને ખૂબ કામ લાગી હશે. જતા પહેલા બસ એટલું જ કહીશ કે જો તમને અમારો આ પ્રયાસ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું અને Total Kisan Khabar પરિવારનો ભાગ બનવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી ખબરો સાથે. જય હિન્દ, જય ગુજરાત.